નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરની પીએમ શ્રી પ્રાથમિક શાળા નંબર 2માં ઉત્સાહભર્યો વાલી સંમેલન યોજાયો. સમાચાર વિગતવાર જાણતા વિજાપુર તાલુકાની પીએમ શ્રી પ્રાથમિક શાળા નંબર 2, જે અગાઉ જૂની ફોરવર્ડ શાળા તરીકે જાણીતી હતી, ખાતે તાજેતરમાં એરોલેશન વાલી મીટિંગ અને પિતા પુત્રી સંમેલન યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ, ખાસ કરીને માતાઓ, ઉત્સાહભેર હાજર રહી હતી. આ શાળા વિજાપુર તાલુકામાં વિદ્યાર્થીની સંખ્યાની દ્રષ્ટિએ પ્રથમ સ્થાને છે અને સરકારની પીએમ શ્રી યોજના હેઠળ પસંદગી પામેલી છે. આચાર્ય મહેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પીએમ શ્રી યોજના હેઠળ શાળાને ઘણા લાભો મળે છે, જેમાં બાળકોને મફત સ્કૂલ બેગ, યુનિફોર્મ અને શૈક્ષણિક પ્રવાસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ ઉપરાંત શિષ્યવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓના શિક્ષણને પ્રોત્સાહન મળે છે. શિક્ષિકા રેખાબેને પિતા પુત્રીના સંબંધોનું મહત્વ સમજાવતા કહ્યું હતું કે એક દીકરી પોતાના પિતાના ભરોસા સાથે જીવનના દરેક પડકારોનો સામનો કરે છે. એસએમસી સભ્ય અને એડવોકેટ એએમ સૈયદે પોસ્કો એક્ટ અને વાલીઓના શબ્દોની બાળકો પર થતી અસર વિશે માર્ગદર્શન આપ્યું હતું. મહિલાઓની ઉત્સાહી હાજરીએ કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. આચાર્યએ સૌ વાલીઓનો આભાર માન્યો હતો અને શાળાના વિકાસ માટે સહકારની અપીલ કરી હતી. આ સંમેલન શાળા અને સમુદાય વચ્ચે જોડાણને મજબૂત કરનારો અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણાદાયી સાબિત થયો છે.
તો આજની વાલી મીટિંગ પ્રસંગે ઉપસ્થિત સર્વે વાલી મિત્રોનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. શ્રીએ પીએમ શ્રી યોજનામાં આપણી સ્કૂલને પસંદગી કરી છે. તમે કદાચ અમારી સ્કૂલના ફોટા, વિડીયો જોતા હોય, બરાબર, કોઈ એક્ટિવિટી હોય તો એમાં પણ અમારી સ્કૂલનું નામકરણ જે તમે જોયું છે અથવા બોર્ડ જોયું છે, એ વખત પણ તમને દેખાતું હોય કે સ્કૂલનું નામ પહેલાં વિજાપુર પ્રાથમિક શાળા નંબર 2 આપણી જૂની ફોરવર્ડ તરીકે ઓળખતા હતા, પણ અત્યારે પીએમ શ્રી વિજાપુર પ્રાથમિક શાળા નંબર 2 તરીકે આપણે ઓળખીએ છીએ.
અમે જે વાલી સંમેલન યોજ્યું છે, તો અમારી આમંત્રણને માન આપીને ખૂબ મોટી સંખ્યામાં જે વાલી બધા પધાર્યા છે, બધાને મારા નમસ્કાર. આજે મારા ભાગે વિષય છે એડોલેશન અંતર્ગત પિતા બેટી સંમેલન. પહેલી તો વસ્તુ કહું, એડોલેશન એટલે કિશોરાવસ્થા. આપણી શાળામાં ધોરણ 6થી 8માં જે બાળકો છે, એ બાળકો ધીમે ધીમે હવે કિશોરાવસ્થામાં પ્રવેશ કરી ચૂક્યા છે. હવે આ બાબતે આપણને પ્રશ્ન એ થાય, સાહેબે પણ વાત કરી કે પિતા બેટી સંમેલન કેમ? અત્યાર સુધી તમને ખબર હશે કે ભૂતકાળમાં ઘણી બધી જગ્યાએ શાળા કક્ષાએ કે બીજી જગ્યાએ માતા બેટી સંમેલન ઘણા બધા યોજાયા છે. અને ઘરમાં પણ આપણને ખબર છે કે દીકરી છે એ જે માતા સાથે સહેલાઈથી કોઈ પણ વાત શેર કરે છે અથવા કરી શકે છે, એ પિતા સાથે કરતી નથી.
આ સંમેલન યોજવા પાસેનું મુખ્ય કારણ એ છે કે પિતાએ પુત્રી સાથે એવો વ્યવહાર કરવો કે જેથી પુત્રી છે, બેટી છે, દીકરી છે, એ એના પિતાને મિત્ર માનીને એમની સાથે બધી વાતચીત કરી શકે.